નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan Agro Seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે બાવીસ બાર બે હજાર ને પચીસ. મિત્રો, વાત કરશું કે અત્યારે વાતાવરણના કારણે છોડની અંદર વૃદ્ધિ વિકાસ નથી. ખાસ કરીને કલોંજીની વાત કરીએ, વટાણાના પાકની વાત કરીએ, જીરાના પાકની વાત કરીએ, લસણનો પાક છે, આ બધા પાકની અંદર અત્યારે વૃદ્ધિ વિકાસ નથી મિત્રો. તો એના માટે શું કરવું? તો આપણે વારંવાર ભલામણ કરતા જ હોઈએ છીએ કે ભાઈ, ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું સંગમ આવે છે. સોશિયલ મીડિયાનો સમય છે, સોશિયલ મીડિયામાં અઢળક જાહેરાતો આવે છે. માત્ર જાહેરાત કાફી નથી, રિઝલ્ટ નજર સામે જોઈ. કેમ કે આપણે આનો બે બે કે ત્રણ દિવસ પહેલા વીડિયો બનાવેલો છે કે ભાઈ, વટાણાના પાકની અંદર આપણે આને પાણી સાથે પીવડાવેલું હતું, તો એનું જે છે અદ્ભુત રિઝલ્ટ મળ્યું. જે મિત્રને એનો ગ્રોથ અટકી ગયેલો હતો, વૃદ્ધિ વિકાસ બિલકુલ નહોતો થતો, વટાણાનો પાક પીળો પડવા માંડ્યો હતો, અને આપણે જે છે ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું આપેલું છે સંગમ. સંગમ આપેલું હતું વીઘે પાંચસો એમએલ, અને બે મિત્રોને આપણે એક તુવેરના પાકની અંદર ડેમો કરેલો હતો અને એક જે છે ધાણાના પાકની અંદર ધાણાના પાકની અંદર ડેમો કરેલો હતો. એનું પણ અદ્ભુત રિઝલ્ટ આવ્યું. એ મિત્રોએ મને ફોન કર્યો, મેં ઓનલાઈન એને મોકલેલું હતું, એને મને ફોન કર્યો, ફોટા મોકલ્યા કે ભાઈ, આ મારેલું હતું, એ પહેલાનો ફોટો છે અને આ માર્યા પછીનું રિઝલ્ટ છે. હું રિઝલ્ટ બતાવું છું, પ્રોડક્ટ નહીં. વેચવાવાળો માણસ નથી, વિશ્વાસ વેચવાવાળો માણસ છું, એટલે ખાસ કાળજી રાખજો. આપણે જેના રિઝલ્ટ મળે છે, જેનું પરિણામ સારું મળે છે, એની જ ભલામણ કરીએ છીએ. એવી જ પ્રોડક્ટ એટલે કે ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન આવે છે સંગમ, પેટન્ટેડ પ્રોડક્ટ છે. અન્ય કોઈ કંપની હજી આ ટૂંકમાં માર્કેટમાં બનાવી નહીં શકે, કેમ કે કંપનીની એક પેટન્ટ કરેલી પ્રોડક્ટ છે. આની અંદર જે છે સત્તર પ્રકારના ન્યુટ્રન્સ આવે છે. મિક્સ માઇક્રોન્યુટ્રન તો બધું આવી જાય છે, ઝીંક આવી જાય છે, નાઇટ્રોજન આવી જાય છે, મેગ્નેશિયમ આવી જાય છે, મોલોબેન્ડિયમ, પોટેશિયમ, આ પ્રકારના અલગ અલગ સત્તર પ્રકારના ન્યુટ્રન્સ તો આવી જ જાય છે. પણ આની અંદર ત્રણ પ્રકારના અલગ હોર્મોન્સ પણ આવી જાય છે. એટલે તમે પાકની અંદર આપશો તો પાકની અંદર જે વસ્તુની જરૂરિયાત છે એ જે છે છોડ તમારે ધીમે ધીમે લઈ શકશે અને લાંબા સમય સુધીનું આનું પરિણામ મળશે. પાવામાં પણ મળે છે અને પંપે ચાલીસ થી પચાસ એમએલ ઉપર છંટકાવમાં પણ આપશો. તમારો પાક, ચણાના પાકની અંદર પાન પીળા પડીને ખરી જતા હોય, નવો વૃદ્ધિ વિકાસ ન થતો હોય, ધાણાનો પાકનો ગ્રોથ અટકી ગયેલો પડ્યો હોય, વટાણા હોય કે કલોંજી હોય, કોઈ પણ પાક હોય, તમારે પંપે ચાલીસ થી પચાસ એમએલ ના ડોઝથી પંપમાં છંટકાવ કરી દો. અને જમીન નબળી હોય, પોષણની ઉણપ હોય, વૃદ્ધિ વિકાસ એના કારણે પણ ન થતો હોય તો નીચે જમીનમાં પાંચસો એમએલ પાઈ દો, રિઝલ્ટ મળશે, મળશે ને મળશે. હું રિઝલ્ટ વગરની વાત કરતો નથી, રિઝલ્ટ વગરની ભલામણ કરતો નથી. એટલે ચોક્કસથી તમારે માત્ર પાંચસો એમએલ લઈ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, આનો ઉપયોગ કરવાનો છે. રિઝલ્ટ મળે તો મને ફોન કરવાનો છે, રિઝલ્ટ નહીં મળે તો પણ તમે મને ફોન કરજો કે ભાઈ, મને આ વસ્તુનું રિઝલ્ટ મળ્યું નથી. તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ન મળે તો નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ચોક્કસથી ફોન કરી અને મંગાવી શકો છો. કુરિયરનો એક રૂપિયાનો ચાર્જ નથી, એક લીટરનો સાતસો રૂપિયા ભાવ છે. સારામાં સારું પરિણામ મળે તો જ. આ વિશેષ કઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી ફોન કરી લેજો, નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ. જય જવાન, જય કિસાન.